સહકારી ક્ષેત્રની ચૂંટણીઓને લઈને વડોદરા ભાજપમાં ભડકા થાય તેવા એંધાણ. ડભોઈ એપીએમસીની ચૂંટણીને વડોદરા જિલ્લા ભાજપમાં ભાંજગઢ. એમએલએ શૈલેષ મહેતા અને જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિના નિવેદનથી સંકેત મળ્યા. 10 નવેમ્બરના એપીએમસીની ચૂંટણી પહેલા જ ભાજપમાં ડખા શરૂ થઈ ગયા. કેટલાક લોકો પાર્ટી વિરોધી કામ કરતા હોવાનો શૈલેષ મહેતાએ જાહેરમાં આરોપ લગાવ્યો. ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં જ શૈલેષ મહેતાએ આ ગંભીર આરોપો લગાવ્યા છે. પક્ષના જ કેટલાક કાર્યકર્તાઓ પીઠ પાછળ ખંજર ભોંકે છે, આપણા જ કેટલાક લોકો પાછળથી વિરોધીઓને મદદ કરે છે તેવી વાત શૈલેષ મહેતાએ જાહેર મંચ ઉપરથી કરી છે. ભાજપના સ્નેહમિલન કાર્યક્રમમાં વિરોધીઓને મદદ કરનારા તમામ લોકોના નામ આવી ગયા તેવું પણ તેમણે કહ્યું.
શરૂઆતથી અત્યાર સુધી એપીએમસીમાં એક પણ સભ્ય ભાજપનો અત્યાર સુધી આવ્યો નથી અને એટલે જ આ જવાબદારી મને આપવામાં આવી અને મેં કીધું છે કે આ વખતનું એપીએમસીમાં ભારતીય જનતા પક્ષનું શાસન બેસશે. જે કોઈ લોકો સામે ફોર્મ ભર્યા છે, આપણે સૌ જાણીએ છીએ કે આપણા જ કેટલાક લોકો એને પાછળથી મદદરૂપ થઈ રહ્યા છે. જાહેરમાં કહું છું કે આપણા જ કેટલાક લોકો એ લોકોને પાછળથી મદદરૂપ થઈ ગયા છે, એમના નામ પણ છે, પણ એમને પણ એમની તાકાતનો અંદાજો આવી જવાનો. 10 તારીખે ચૂંટણી થશે ને 11 તારીખે એમને પણ ભાન થશે કે ભાજપની વિરુદ્ધ જઈને એમને શું મળ્યું.
વધુ જાણકારી અમારા સંવાદદાતા લોરેન્સ પરમાર પાસેથી પ્રાપ્ત કરીશું. લોરેન્સ, ભાજપના બે નેતાઓ, એક વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ રસિકભાઈ, એક છે ખુદ ધારાસભ્ય શૈલેષ મહેતા, બંનેના નિવેદન આવ્યા છે જેમાં પક્ષના કેટલાક લોકોને સંબોધીને તેઓ સંકેત આપી રહ્યા છે. શું આ બંને નેતાઓનું કહેવું છે?
ધ્વનિ, ઘરકા ભેદી લંકા ઢાય. ભારતીય જનતા પાર્ટીમાં ભાંજગડ એટલે ઊભી થઈ છે કે ડભોઈ એપીએમસીની ચૂંટણી અને તે પણ સમરસ ન થાય તેવા પ્રયાસો ક્યાંક થતા હોય તેવી માહિતી ધારાસભ્ય શૈલેષ મહેતા પાસે છે. તો સાથે અત્યારે મારી સાથે ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ છે, તેમની પાસે પણ છે. તેમની પાસે લગભગ નામ પણ આવી ચૂક્યા છે. હવે સવાલ એ છે કે ભાજપની અંદર જ કેમ આ પ્રકારની વિગ્રહ સામે આવી રહ્યો છે? જે સમરસ થવાની વાત હતી, ક્યાંક ને ક્યાંક તેની અંદર કોણ રોડા નાખી રહ્યા છે? આપની પાસે શું જાણકારી? સાથે સંગઠન મજબૂત બનાવવા માટે છેલ્લા 6 મહિનાથી તમને જે જવાબદારી અપાઈ છે, શું એક્શન લેવાશે?
એપીએમસીની વાત તમે કરી, અમારા સોલે સોળ ઉમેદવારોને અમે મેન્ડેટ આપી દીધા છે અને એના લગભગ ઘણી બધી તો 6 જેવી છે જે 6 સીટો અમારી સમરસ થઈ છે વેપારીની મંડળીની, અને બાકીના જે છે કદાચ આજે ધારાસભ્યના કદાચ ખ્યાલ હશે તો કોઈએ કદાચ એક બે જણાને કોઈ એવા ફોર્મ ભરાવે કે સમરસ ના થાય, કોઈના ઈશારે ભર્યા હોય તો જેને પણ કર્યું છે આવું, અથવા કોઈને એવી ઈચ્છા હોય કે આપણે સમરસ નથી થવા દેવી, એના માધ્યમથી કદાચ કંઈક આવું બન્યું હોય. બાકી અમે જીતવાના છે. એ એપીએમસી લગભગ 30 વર્ષથી અમારી પાસે નથી, તો આ વખતે અમે 100% ડભોઈ એપીએમસી જીતવાના છે.
શિસ્તબદ્ધ પાર્ટી ગણાય છે, પાર્ટીના કામમાં તમામ એકજૂટ થાય છે, પરંતુ સહકારી મંડળીઓની જે ચૂંટણી હોય છે તેની અંદર ક્યાંક પાછલે બારણે કેમ આવા પ્રયાસો?
સહકારી ક્ષેત્ર અને અમારી મેન્ડેટની જે સિસ્ટમ છે અને ક્યાંક ને ક્યાંક કદાચને કોઈને અસંતોષ થયો હોય તો એ કાર્યકર્તાને હું એમને એવું કહેવા માગું છું કે ક્યાંક ને ક્યાંક એવું હોય તો અમારા ફોરમમાં તમે બેસો. અમે અમારા પરિવારની પાર્ટી છે, અમે પાર્ટીના સૌ કાર્યકર્તાઓને, અમે પાર્ટીના હોદ્દેદાર એટલે ફોરમમાં બેસવું પડે મિત્રો. અને પાર્ટીના કાર્યકર્તાને કાયમ માટે કદાચ કોઈ પણ ગેરમાર્ગે દોરી અને અવળા રસ્તે લઈ જતું હોય તો એની ધ્યાન રાખવી એ અમારી જિલ્લા પ્રમુખોની અને જિલ્લા બધાની અમારી ફરજ છે મિત્રો.
પાદરા એપીએમસીની ચૂંટણીમાં પણ આ જ પ્રકારનો ખેલ થયો હતો, તમને ખબર છે, અને તેને લઈને સમરસ ન થઈ ચૂંટણી થઈ. આ જ માહોલ જળવાઈ રહ્યો છે અને હવે ડભોઈનો વારો આવ્યો છે.
ક્યાંક ને ક્યાંક અમે સમરસ થવાના જે પાદરાનો વિષય છે એ બધાય ભાજપના હતા, છતાં અમે બેસીને સંકલન કરી અને અમે એને સમરસ થવાના પૂરતા પ્રયત્ન કર્યા, પણ ક્યાંક ને ક્યાંક એને કોઈ આડા રસ્તે લઈ જવામાં અને ક્યાંક ને ક્યાંક આ બધી જે વિષયો થયા છે એવા હવે ના થાય એ માટે અમે પૂરતું ધ્યાન રાખવાના છે.
મારો છેલ્લો સવાલ, હવે જ્યારે શૈલેષ મહેતા ધારાસભ્ય કહી રહ્યા છે કે મારી પાસે નામ પણ આવી ગયા છે, તમારી પાસે પણ આવ્યા છે, હવે નવા ભાજપ પ્રમુખ પણ તમને મળ્યા છે, કયા પ્રકારની કામગીરી ચાલી રહી છે કે આવા લોકો સામે આવી રહ્યા છે, એમની સામે શું એક્શન લેવા?
જો ઘણાય લોકોને પાર્ટીમાં સારું કામ કરતા હોય તો એને ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન કરતા હોય. મારો એક જિલ્લા પ્રમુખ તરીકે એવો ઈચ્છું કે જિલ્લાની અંદર બધાય ભારતીય જનતા પાર્ટીના જૂના કાર્યકર્તાઓ, નવા કાર્યકર્તાઓ, કદાચ કાર્યકર્તા ક્યાંક ને ક્યાંક પરિવારની અંદર ક્યાંક કોઈ કાર્યકર્તાની કદાચ ભૂલ પણ થાય કામ કરતો હોય, પણ કાર્યકર્તાને હું તમામને વિનંતી કરું કે કાર્યકર્તા એ પાર્ટીનો હાથપગ છે, એને ક્યારેય ગેરમાર્ગે દોરવાના પ્રયત્ન ન કરો. અને કદાચ તમારામાં ક્યાંય એવું હોય તો અમારી સામે ફોરમમાં બેહો તો એની હાથે બેઠીને એનો કંઈક ને કંઈક નિર્ણય લાવવાના પ્રયત્ન કરજો.
પરિવારના જ છે, વિરોધ વંટોળ સમાવી લેવા હશે, સમરસ થશે ડભોઈમાં કે પછી પાદરાવાડી ડભોઈમાં જોવા મળશે?
ભારતીય જનતા પાર્ટીના સોલે સોળ ઉમેદવાર એપીએમસી ડભોઈ જીતવાના છે, સમરસ થવાના છે.
જી
સમરસ થશે, જેની ચૂંટણી થશે એ પણ અમે જીતવાના છે, એ 100%ની વાત છે.
ધ્વનિ, 100%ની વાત છે કે એપીએમસી ડભોઈ તો જીતીશું તેવું કહી રહ્યા છે, પરંતુ જે લોકોના પણ નામ સામે આવ્યા છે તેની સામે પાર્ટી કડકમાં કડક કાર્યવાહી કરવાના મૂડમાં અહીંયા જોવા મળી રહી છે. જી ધ્વનિ.
લોરેન્સ, આભાર આ જાણકારી આપવા માટે.